vadodara શહેરના સયાજીપુરા ટાંકીની સામેના ભાગમાં રસ્તામાં કિનારે ગેસ લાઇન લીકેજ થતા આગની જ્વાળાઓ ભભૂકી ઉઠી હતી. સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ તેમજ vadodara ગેસ લિમિટેડની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના ન્યૂ કારેલીબાગ વિસ્તારમાં આવેલી સયાજીપુરા પાણીની ટાંકીની પાસેના ભાગમાં રસ્તાના કિનારે ગેસ લાઇનમાં લીકેજ થવાના કારણે આગ લાગી હતી. આગની જ્વાળાઓ 8થી 10 ફૂટ ઉપર સુધી ઉઠી હતી. ઘટના જોઈને આસપાસના રહીશોમાં ગભરાટનો માહોલ હતો. જ્યારે સ્થાનિકોએ ફાયર બ્રિગેડ તેમજ vadodara ગેસ લિમિટેડને જાણ કરતા બંનેની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને પાણી તેમજ ફોમનો મારો ચલાવીને આગ પર તાત્કાલિક કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આ દુર્ઘટના કયા કારણોસર સર્જાઈ તે જ હાલ જાણી શકાયું નથી. જો કે ગેસ લાઇનમાં અચાનક ભંગાણ સર્જવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા દુર્ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. ગેસ લાઇનમાં ભંગાણના કારણે વિસ્તારનો ગેસ પુરવઠો પણ ટૂંક સમય માટે ખોરવાયો છે.